વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ટુડે ન્યૂઝ તરફથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિષીધ દેસાઈને ભાવભરી શ્રદ્ધાંજલિ. વડોદરામાં નગરપાલિકાના હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું હૃદયરોગના હુમલાથી મોત થયું. પ્રાપ્ત માહિતી અનુસાર, તેઓ તેમના નિવાસસ્થાને હતા. તે દરમિયાન ગભરામણ અને ચક્કર આવતા તેમને તાત્કાલિક બેન્કર્સ હાર્ટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ હૃદયરોગનો હુમલો આવવાના કારણે નિધન થયું હોવાની પુષ્ટિ કરી હતી. તેમના નિધનથી પરિવારજનો સહિત પાલિકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી. અત્રે નોંધનીય બાબત છે કે આ પહેલા પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ હિતેશ પટણીને પણ સમિતિના કમાટીબાગ ખાતે આયોજિત થતા બાળમેળામાં અંતિમ દિવસે છાતીમાં દુખાવો થતા 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને પણ હૃદયરોગના હુમલાને કારણે નિધન થયું હોવાની પુષ્ટિ થઈ હતી. ત્યારે સતત બીજા અધ્યક્ષનું પણ હૃદયરોગના કારણે નિધન થતાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.